દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ભૂત ખેડી ગ્રામ પંચાયતમાં મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે, ત્યારે આજ રોજ અરજદારો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી અરજી આપવામાં આવી હતી અને તારમી ગ્રામ પંચાયતના અરજદાર બારિયા સબુરભાઈ દ્વારા પણ ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે અરજી આપવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં અનેક ગામોમાં મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના એંધાણ વર્તાઈ રહ્યા છે, ત્યારે આજે ભૂતખેડી અને તારમી ગ્રામ પંચાયતમાં અરજદારો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને અરજદારો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે ટેકનિકલ પરમનાથ પ્રજાપતિ દ્વારા ભ્રષ્ટાચાર થયેલ છે તેવી લોકમુખે ચર્ચા થયેલ છે.
બે હજાર ને પચીસના રોજ ગુરુવારના રોજ સિંગવડ તાલુકા પંચાયત મુકામે ટીડીઓ સાહેબને અમે રજૂઆત આપી છે કે બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે ચેકડેમ અને સ્ટોનબંધની મનરેગા યોજનાનો મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે, જેની બારમા અગિયારમા મહિનાની ત્રેવીસ તારીખે મેં તપાસ સોંપી હતી, પણ એનો આજ દિન સુધી કોઈ જવાબ કે પરિણામ મળ્યું નથી. તો મારા ગામના જે પણ આ લાભાર્થીઓ છે એ લાભાર્થીઓ દ્વારા સાહેબને રજૂઆત કરવામાં આવી કે ચેકડેમ અને સ્ટોનબંધ એ જગ્યા પર બનેલ નથી, જેની તાત્કાલિક ધોરણે તપાસ થવી જોઈએ. અને બીજું કે આ લાભાર્થીઓને કોઈ પણ એમના ખેતરોની અંદર અને મારા પોતાના ખેતરમાં મારા પણ નાણાં ઉપડી ગયેલા છે, તો મને કંઈ કરતા કશું ખબર નથી, એક પણ રૂપિયો મારા ખાતામાં નથી કે સ્થળ પર કામ નથી. તો આટલો મોટો ભ્રષ્ટાચાર એક કરોડ ઓગણસિત્તેર હજાર એક એક કરોડ ઓગણસિત્તેર લાખ દસ હજાર છસો ને ચૌદ રૂપિયા અને અઢાર પૈસાનો જે બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભ્રષ્ટાચાર થયો છે, તો વાળ જ ચીબડા ગળતી હોય આ સિંગવડ તાલુકાની અંદર, તો પ્રજાનું શું? એનું આવેદન ટીડીઓ સાહેબને અમે આપીએ છીએ અને મારી સાથે જે પણ લાભાર્થીઓ છે એ ચોખ્ખા છે અને એમને પણ સ્થળ પર કામ નથી, તેની તાત્કાલિક ધોરણે દરેક કર્મચારીઓ એપીઓ હોય, જીઆરએસ હોય, ટેકનિકલ હોય, એ તાત્કાલિક ધોરણે એમને કડકમાં કડક સજા થવી જોઈએ એવી મારી માંગ છે. અને જો આ કાર્યવાહી ના થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે હું આંદોલન પર અમે આખી ટીમ સાથે ઉતરીશું એવી બાહેધરી આપું છું. નરેશભાઈ ધીરાભાઈ માલ, ગ્રુપ ગ્રામ પંચાયત ભૂતખેડી ઢોલી ફળિયું.